હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે સાડા દસ અને બસ આમાં એક લાઇટ અપગ્રેડ કરવાની છે, તો એ ટાઈમ આપેલો હતો ગઈકાલે, પણ અમારું અચાનક જવાનું થયું બારે, એટલે આજે ફાઇનલી એ કરાવવા માટે ગાડી મૂકવા જાઉં છું. ચાલો, ગાડી મૂકી દીધી છે, હવે જાય છીએ અમે ઓફિસે.
વાગી ગયા છે બપોર એક ને ચાલીસ થઈ ગઈ છે. આજે થોડુંક લેટ છે અમારે. અને બા બેસી ગયા છે જમવા. ગરમ રોટલી ઉતરે છે, ગુવાર બટેટાનું શાક. ગુવાર બાપુજી માટે કાઢી લીધો, એ ખાલી ગુવાર ખાઈ ને એટલે આપણે ગુવાર બટેટામાં બટેટા વધારે છે.
આપણને બટાટા અને ગુવાર બે ભાવે,
હમ
નકરો ગુવાર ન ભાવે.
મને ને બાને ગુવાર બટેટું બે જ હોય, બાપુજી ખાલી ગુવાર હોય. કાલના પ્રવાસ પછી આજે બા થાકી ગયા છે.
હાઈલા રાખીએ તો.
હમ
અમારે કોને કે.
સાચી વાત છે. બાપુજી બેસી ગયા છે જમવા, ગુવારનું શાક, રોટલી. આજ તો કાચી કેરી, મૂળા ને કાકડી એ લીધા છે તમે.
જીવી લેવું છે, માણી લેવું છે.
હવે બધાય ખાય છે તો બાપુજી કે મારે હવે ખાવું તો જોશે જ ને.
હમ કાલ કેટલા પગથિયા ચડ્યો ખબર નથી.
ઉઘડી ગયા મૂળાના અને કાકડીના.
ટાઈમ ભાઈ
હમ
હું કહેતી હતી?
પગથિયા ચડ્યા.
હમ હવે કહી દઉં બાનું
શું?
કે બા કઈ રીતે હારા.
કઈ રીતે?
બા બેઠેલા હારા અને બા હુતેલા હારા. નીંદરમાં હોય ને ત્યારે આ બે ટાઈમ. બાપુજી ઉભેલા હારા અને મૂંગા હોય ત્યારે હારા. નિયમ છે બધા.
હમ શાંતિ જળવાઈ રે.
હા, શાંતિ બિલકુલ. આઈન આખા વિશ્વમાં.
સૂકી ભાજી?
રસાવાળું ખાવું તો રસાવાળું.
ના, સૂકી ભાજી વઘારવી છે, ભૂખ લાગી ગઈ છે. એ શેની તૈયારી ચાલુ છે? ખજૂરની? કેમ, હજી કંઈક ચટણી બટણી આજે કરવી છે એમ?
હવે પૂરી પડી છે ને એટલે બાબુજી ખાવાના એટલે ચટણી.
હે ભગવાન. ફાઇનલી સૂકી ભાજી તીખી વઘારી છે. હમ અને સલાડ.
જો આ પ્રોજેક્ટર ચેન્જ કર્યા. ટૂંકમાં ઓલું હતું ફોગ લેમ્પ, એની જગ્યાએ પ્રોજેક્ટર નાખ્યા. નાની માથે આ રિંગ આવે ગોલ્ડન, અમે બ્લેક કલર કરાવ્યો આની માથે.
અત્યારે વાગ્યા છે સાત ને પાંચ થઈ છે એક્ઝેક્ટ, અને મારે આનંદને એક જગ્યાએ જવાનું છે ડિનર માટે, ઇન્વાઇટ કરેલા છે એટલે. ને થોડાક દિવસ પહેલાં ઓલી જે પૂરીનો પ્રોગ્રામ હતો એટલે થોડીક કોરી પૂરી પડી છે, તો બાપુજી કે હું મસાલા પૂરી કે સેવ પૂરી જેવું ખાઈશ, એટલે એની માટે ખજૂરની ચટણી કરી. અને દીદીને બા બે જ છે જમવામાં હવે, એ લોકો બટેકાને શાકને ખીચડી. એ બસ જો થઈ જ ગયા, થઈ ગયા છે, થઈ ગયા નહીં. દીદીને બા જમવાના છે બટેકાનું શાક અને ખીચડી, જે એવી હમણાં હજી ગેસ બંધ કરીને જ આવી રૂમમાં. અને આનંદ આવે છે ઉપર, પહેલાં એ ઉપર નહોતા આવવાના, પણ કે ના ના ઉપર આવવું હોય કે પછી જાય. એટલે વાંધો નહીં, આવો કંઈક લેવું હશે, ભૂલી ગયા હશે ઘરે પાકું.
શું છે?
બસ થાકી ગઈ પંદર હજાર.
ઓકે, કાંઈ નહીં, આ ઓલી ગાડીમાં લાઇટ બદલાવી ને એનું છે.
શું લાવ્યું? ઠીક.
આવ્યો તો ને બપોર જમીન વયો ગયો તો.
શું લઈ આવ્યા?
લાઇટ ચેન્જ કરી ને
ખાલી ખોખું
અંદર છે જે બીજી હતી કાઢી ને ખુલ્લું જો કંપનીની જે હોય ને એમાં જ. હવે
તો ઓફિસે રાખી દેવાય ને.
હું ઓફિસે નહોતો.
વાગ્યા છે સાડા સાત. આનંદ રેડી છે, બાપુજી હિંચકા ખાય છે ને દીદી ને બા બેસી ગયા છે જમવા. બા કે હમણાં તો મારે સાત સાડા સાત વહેલું જમવાનું થઈ જાય છે રાતનું.
અંધારું વહેલું થઈ જાય પછી ભૂખે વહેલી લાગે ને.
હમ બે ટાઈમ શાક ને ખીચડી ને ખીચીના પાપડ.
ખીચડીના પાપડ, ડુંગળી,
હમ
ગરમા ગરમ ખીચડી છે.
વરાળિયું પાર્ટીમાં આવી ગયા છે શિયાળામાં,
હમ
સિઝનનું પહેલું વરાળિયું. ફાઇનલી સરસ મજાનું જમી લીધું છે. સરસ મજાનો પ્રોગ્રામ હોય છે દર વર્ષે. વરાળિયું એક નંબર, મજા આવી ગઈ.
મસ્ત બનાવે છે એકદમ. અને એની ગ્રીન ચટણી તો એટલી સરસ હતી ને કે તમને ગ્રીન ચટણી જ ખાવાનું, મતલબ વરાળિયું જેટલી જ ગ્રીન ચટણી ખાઈ.
લિફ્ટ તો બે જ હો, પણ અમે આજે ઉતરા બોલો દસ માળ નીચે.
દસ માળ ઉતરા, હવે અગિયાર માળ ચડીને બતાવો ઘરે તો ખબર પડે.
તો ખબર પડે, બતાવીશ ને તું.
બે ઉતરવામાં બે હતા તો ચડવામાં બે જ હોય ને.
હમ
હમ
જો નવી નવી દસ માળ ઉતરી, એમાં તો કેટલા આગળથી તો એ બધા કોંગ્રેચ્યુલેશન્સ ને અભિનંદન ને એવું બધું લઈ લે.
દાદાએ કીધું કે લિફ્ટનો ઉપયોગ બહુ ન કરાય, દાદરા ચડાઈ ઉતરાય.
હમ
હવે જમીને આવી ગયા બોલો.
એટલે આ ખુલ્લું હતું.
હા બાબુજી, મેં તો
નવા સમાચાર છે, બે હજાર પચીસ અગિયારમો મહિનો જે હાલે છે ને એ બે હજાર છવ્વીસમાં અગિયારમા મહિનામાં રિયા કે હું પંદર કિલો વજન ઉતારવાની છું, ઓન રેકોર્ડ.
શું?
હા જોઈ જ લ્યો, મેં કીધું જ છે દસ તો પાક્કું.
હા હા.
અને મેં કીધું બર્ગર પીઝાની કે બધું બંધ કરવાની, હું ક્યારથી ચાલુ કરવાની બધું આ બંધ? મને કે મારી ફ્રેન્ડના મેરેજ પતે ને પછી. મેરેજ છે એના બે દિવસ, એ મુંબઈ, એને અત્યારથી એનું બાનું કાઢી લીધું ડિસેમ્બરનું.
બાનું નથી ત્યારે પછી મૂકવું પડે, એટલે પછી મૂકવાનું જ ન આવે ને.
એમ
જો તો કેલેન્ડરમાં કયો મહિનો હાલે છે?
અગિયારમો.
અગિયારમો.
એપ્રિલ કેદી છે? એપ્રિલ
બાબુજી આટલું લાઈટ નહીં લેને કા.
હાલમાં એપ્રિલ નથી હાલતો.
અત્યારે કેટલું કિલો વજન છે?
અત્યારે સો કિલો છે.
બસ,
બસ બા કે બસ.
તો તો ઉતારવું જ પડે.
હમ એમ તો ઓલા ડોક્ટર ઓલા ડોક્ટરે કેટલું કેટલી વાર કીધું છે.
થઈ જાય. આ દીપા દેવી થઈ જાય ને તો મજા આવે.
કાંઈ વાંધો નહીં, બેયને સાથે ઉતારવાનું છે.
હવે એને મજા આવશે જો.
હા,
હાલે આટલું બટેટું કાપી દેતો,
એક રૂબરૂ થાય ને એક જાડું.
પણ આ તો આમાં એવું છે, એમ નહીં,
ચાકુ લઈ લે, ચાકુ
હું તને શું કહું છું?
અમે ત્યાં છે ને જમીને દસમા માળે હતું, એટલે અમે ટેરેસ ઉપર હતું, એટલે ઓમ અગિયાર માળ ઉતરીને આવ્યા.
થોડુંક આમ આટલું કરી હા, એ વધશે હો. હવે તમારે ખાવું છે?
અહીંયા ચડવાનું હતું, જો એ તો ભૂલાઈ ગયું.
તમારે ચટણી છે, આટલું બટેટું છે.
એટલે એમાં હારી હારી વાત યાદ કરતા કરતા એને એમને એમ કહી દીધું કે હું ઉતારવાની છું.
લે મેં હાચે કીધું દીદી, કઈ મજાક નથી કરી. મેં આ વખતે રિઝોલ્યુશન ઈ જ લીધું તું ને સ્ટ્રીક.
હમ હમ
કરે.
આ વખતે નો ફરે હવે, ફાઇનલ.
એમ ડન.
હવે બોલવાનું ન હોય, કરી બતાવવાનું.
ચાલો હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.